તો હેલો મિત્રો, બધા કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો આપણે પણ મજામાં છીએ. અને વાગી ગયા છે સવારના 7:30 ને આજે આપણે વહેલા નાહી ધોઈ લીધું છે, જો સાડી પણ પહેરી લીધી છે. આજે છે રાંધણ છઠ, તો રાંધણ છઠની બધાને શુભેચ્છાઓ. અને આજે રાંધણ છઠ છે એટલે આજે બધી સ્ત્રીઓ આખો દિવસ રાંધવામાં ને રાંધવામાં જ વયું જશે. બધા આજ રાંધતા જ હશે અને આજે બધા નોખી નોખી આઈટમો બનાવશે, બધા નોખું નોખું બનાવશે. આપણે પણ બનાવવાનું છે, આપણે એનો પણ બ્લોગ બનાવશું. તમે જોજો, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. નાહી ધોઈને આપણે જો દીવાબત્તી પણ કરી નાખી.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step.
તો જો આપણે ચા પાણી પી લીધા છે, થોડું ઘણું કામ છે ને હવે જાય છે કપડાં ધોવા, કેમ કે કપડાં બાકી છે. અને આર્યનભાઈ રેડી બેડી થઈ ગયા છે આર્યનભાઈ? અત્યારમાં જો નાહી ધોઈને હવે રજાયું છે. હાય તમને.
એટલે આપણે ડ્રોન લેવાનો છે ને, કાલ છે આ.
હાય તમ છે કાલે. તો જો આજ તો બધા ઘરે છે કાને રજાયું.
આપણે રજા છે એટલે ઘરે શું કહી દઈશ.
હવે રેડી બેડી થઈ ગયા છે બધા. કાં વિશુભાઈ? વિશુભાઈ ને એના પપ્પા બહાર જવું છે. જો અગાઉ તૈયાર થઈ ગયા.
એને જ દાદાના ઘરે.
દાદાને ઘરે જવું છે? વિશુ, ક્યાં જવાનું છે?
કે બાબા કહી દે.
એ ભાઈ રિહાણા છે. તો જો આપણે તો લુગડાને વાસણ ને એવું બધું કામ કરતા હતા ને, તો આ પલ્લી ગયા આપણા કપડાને, આવી ગયો વરસાદ અચાનક. આમ તો વાદળા ચડે ને આવે ન આવે ન આવે એવું થતું ઝીણું ઝીણું, પણ આજ તો હરખાઈનું જ આપતું આવી ગયું હો. હવે હાઈતમ આવી એટલે એને ખબર પડી કે આ બધા એ લોકો ફરવા જવાના એટલે સારો વરસાદ આવવા મળે. જો અત્યારે શરૂ જ છે, ટીક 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 શરૂ જ છે. અને વાદળું એકદમ કાળો મસ્ત થઈ ગયું હતું ઘડીક તો. જો કાળો મસ્ત થઈ ગયું છે. જો શરૂ થઈ ગયું અને ગારો કરી નાખ્યો છે. જો
એ
અને તમારે બધાને વરસાદ હોય તો કમેન્ટ જરૂર કરજો કે તમારે વરસાદ આવી ગયો છે, ગારો કરી નાખ્યો છે. હા, તમે બહુ વરસાદ આવે એટલે મજા ન આવે, ઘરમાં ને ઘરમાં રહેવાનું હોય, નકર તો ક્યાંક જવી બહાર. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે રાંધવાની શરૂઆત કરી દીધી છે. મેંદાનો લોટ સાળી લીધો છે, નવો લોટ બાંધવાની તૈયારી કરી છે. જો આ બધા બેસી ગયા છે. આમને કાંઈ ખરી કોઈનું ઉપાધિ કાં?
આપણે 4 દીની રજા છે, આજ રાંધણ છઠ છે એટલે રાંધવાનું ચાલુ કરી દીધું છે એવડેને. આપણે બેસી ગયા છે.
મોડું થઈ ગયું છે તોય કાં? મોડું થઈ ગયું ને તોય.
હા.
અને આ જો બે ટાબરિયા રમેશ. હા, હાલો બધાય રંધાવા કે રાંધણ છઠનું. તો જો આપણે મેંદાનો લોટ બાંધતા હતા, મેંદાનો લોટ તો આપણે બાંધી નાખ્યો. જો રાખી દીધો છે મેંદાનો લોટ કે ઘડીક પડ્યો રહે ને તો સરસ પૂરી બને, એટલે આપણે તો એ ઘડીક પડ્યો રહે ને તો આપણે ઢેબરાનો લોટ બાંધી નાખ્યો. કેમ કે હાઈતમ આઠમ છે ને ઢેબરા ન બનાવી એવું ન હાલે. હાઈતમ આઠમ છે એટલે મેળા ઢેબરા તો બનાવવા જ પડે. એટલે કે જો આપણે ઢેબરાનો લોટ બાંધીશું. જો ગોળનું પાણી આપણે ગરમ કરી લીધું, ગોળ ગરમ કરીને હવે નાખતા જઈશું, લોટ બાંધી નાખશું. તો હાલો આપણે ઢેબરાનો લોટ બાંધી નાખવી. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે લોટ બોટ બધું બંધાઈ ગયું છે આર્યનભાઈ અને હું ને આર્યનભાઈ બે બેસી ગયા છે. જો અમારા આર્યનભાઈ તો જો જાણે આર્ય પૂરી બનાવવાના છે ને, પૂરી બનાવ રહ્યા છે.
વિશુભાઈ તો હોઈ ગયા, બસ રોતા હતા.
છે. તો જો આપણે અહીંયા ગળી પૂરીનો બાંધો છે, અહીંયા મેંદાના લોટનો પૂરીનો બાંધો છે. મેંદાની પૂરી બનાવવાની છે મસ્તની સરસ મજાની. અને આપણે પણ બેસી ગયા છીએ હવે. તો જો આપણે નાની નાની પહેલાં એ કરી નાખશું, પછી પૂરી વણશું. એકાદ પહેલાં ઉપર વણશું, કાઢી નાખશું કરવામાં નાની નાની ગોળી કરી નાખશું. આર્યનભાઈ ફટોફટ આપણે, કેમ કે આપણે ગળી પૂરી તો જાડી જ બનાવવાની છે. અમે તો આ ગળી પૂરીને ઢેબરા કેવી, તમે શું કે કહેજો. અમે તો હાઈતમ આઠમના ઢેબરા કેવી, ઢેબરા તો હાઈતમ આઠમમાં બનાવવા પડે કાંઈ. અને અમારા આજે તો જો આપણે નાની નાની ગોળી વાળી લીધી છે. હવે આપણે આ બનાવવાનું છે ઢેબરા. કાંઈ ભાઈ લાવો પેલા તો જય શીતળામાં બનાવવા મળે આપણે ઢેબરા.
એટલે
ગળી પૂરી ઢેબરા એટલે
પૂરી.
તો આપણે જાડી બનાવવાની છે એટલે આવી નાની નાની બનાવવા મળશું. તો જો ગળી પૂરી આપણે બનાવતા હતા, ગળી પૂરી તો આપણે બનાવી નાખી, કેમ કે થોડીક જ બનાવવાની હતી. હવે આપણે કરવા માંડ્યા છીએ અહીંયા મેંદાના લોટની પૂરી બનાવવાની છે, એના આપણે ગોળીંડા કરવા માંડ્યા છીએ. અને આર્યનભાઈ કંઈક રમત કરે છે લોટની, કાં આર્યનભાઈ તો રમત કરવા માંડ્યા છે. જો ક્યારના રમવા, એમને લોટમાં બહુ મજા આવે રમવાની. અને આપણે જો હવે થોડી થોડી એવું લાગે છે, થોડીક આમાં ઓલા ગોળ ગોળ એમ કરવા માંડ્યો છે, તો આપણે એમ થયું આપણે હવે થોડીક વણવાની શરૂઆત કરી દેવી. તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે શરૂઆત કરી દીધી છે. હવે આપણે તો જો આપણે ઘરે ઘરે પૂરી પણ વણ નાખી. જો મેના લોટની આર્યન, જો આર્યનભાઈ એક ધારા બનાવવાની શરૂ જ છે. જોઈએ આવા બનાવી બનાવીને મૂકવા મળે છે ને આપણે ફટાફટ જો વણવા માંડ્યા છે ને ઘણી ખરી વણ નાખી છે. હટ વણાય થાય તો આપણે હટ તળ નાખી, કેમ કે વહેલા છતાં બનાવી નાખી, કેમ કે આજે તડકો નથી છે, જે નકરો વાદળા થાય તો આપણે ચૂલે બનાવવાની તો પછી ફટાફટ બનાવી નાખી. તો બધા.
તો જો આપણે પૂરી પૂરી વણીને અંદરથી બહાર વ્યા કાંઈ ભાઈ.
હા.
ચૂલો હળગાઈ દીધો છે ને હવે જો આપણે બનાવવા માંડ્યા છીએ. પૌવા પેલા તળી નાખ્યું, પછી મેં કીધું આપણે છે ને પૂરીને એવું તળી, તો પેલા આપણે ચવાણું બનાવવાનું છે ને, તો આપણે પેલા તો જો આપણે હવે તળી નાખ્યા ને શિંગદાણા શેક નાખ્યા ને હવે આપણે કરવાની છે આ ગળી પૂરી. તો આપણે ગળી પૂરી તળવા મળશું. જો આપણે ગળી પૂરી તળવા મળ્યા છે. દેખાય પૂરી વાળી. તો ફોન ઊંધો છે, કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ.
મમ્મી ગળી પૂરી તળવા મળ્યા છે.
ગળી પૂરી તળવા મળ્યા છે.
ધારા પૂરી દેખાડવી.
ઢેબરા ઢેબરા તળવા મળ્યા છે. હા.
હા.
તો જો હવે આપણે ગળી બનાવી નાખી છે. હવે મેંદાના લોટની પૂરી તળવા મળ્યા છીએ. આપણને તો આ પૂરી બહુ ભાવે હો, મેંદાના લોટની. તમને બધાને ભાવતી હોય તો કમેન્ટ કરજો. અને જો ગળી પણ બની ગઈ છે. હવે મેંદાના લોટની તળી નાખવી. પૂરી તળ નાખવી. બ્લોગમાં બનાવી જાઓ. તો જો આપણે બધું રસોઈ થઈ ગઈ છે, રાંધણ છઠની બધી બનાવી નાખી છે. બસ આપણે એટલું જ બનાવતું, કેમ કે આપણે બધું શાક છે, થેપલા છે, બધું મમ્મીને ઘરે, કેમ કે આપણે મમ્મીને ઘરે સાથે તો થોડોક નાસ્તો બનાવ્યો, એમ કહેવાનું કે સાદા છઠનું રાંધવું પડે એ માટે એટલું બનાવી નાખ્યું છે. અને આપણે આવી રીતના આપણી રાંધણ છઠ. તો આપણે બ્લોગ બહુ મોટો થઈ ગયો છે, જાજી મહેનત થઈ, તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય કાનો. મળીશું આપણે નવા બ્લોગમાં, મળીશું આપણે સાતમ. ટાટા.